નો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. ફરી સ્વાગત છે ચીકુ વ્લોગ ચેનલની અંદર. હું તમારા બધાનું દિલથી સ્વાગત કરું છું અને સરસ મજાનો હાલાકી ચેલેન્જ લેવો અમને પસંદ છે, એટલે ફરી પાછા એક નવો ચેલેન્જિંગ વીડિયો લઈને તમારી સામે હાજર હું અને મારી ટીમ થઈ ગઈ છે. એમાં એવું છે કે આ પાછળ જે દેખાય છે ને, નજીક લેતો હો કેમેરો ધવલભાઈ, આ આખી ગેંગ છે ને, એમાં એવું છે કે ચેલેન્જ એવી રીતનું છે, આંધળો પટ્ટો. એમાં થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે કોણે માર ખાધો.
ડ્રોપ પટો
આંખે પાટો બાંધી દેવાનો છે. આ ફરતે ગ્રાઉન્ડ તૈયાર છે એમ બધે માટે. ગ્રાઉન્ડની બહાર જાય એ આઉટ થાય. આંખે પટ્ટો બાંધી દેવાનો, પટ્ટો મારવાનો છે, જેને અડી જાય, જે ઝાઝો વાર માર ખાહે ને એ હારશે. એટલે આપણો થંબનેલ જોઈને તમને આમાંય ખબર પડી ગઈ છે ને. ખાસ પહેલાં તો ચેનલમાં નવા આવ્યો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઈક કરી દેવાનો અને અત્યારથી જ વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો. હવે ખોટું મોડું નથી કરવાનું. એટલે ફાઇનલી આ ગેંગ અહીંયા તૈયાર છે, ચેલેન્જિંગ વિડીયો લઈને આવી ગયા છે.
તૈયાર છે.
આ રમવા માટે તૈયાર છો? ઉત્સાહ પૂરેપૂરો છે, એટલે વિડીયોમાં આગળ બન્યા રહેજો. રમત છે અને હવે સીધી ચેલેન્જ છે એને સ્વીકારી લે. એટલે જે એક વ્યક્તિને હમણાં તૈયાર કરી દેવી એ આંખે પાટો બાંધીને દા દેશે, બરોબર છે? તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. કેપ્ટનને એકને તૈયાર કરી દીધા છે અને આ જો આ બેલ્ટ હારે જ છે. આ પાંચ છ જણા છે, પાંચ છ, એમાં પાંચ ને માર ખાવાનો છે. કોણ ખાય છે જાજો? હવે એને બાંધી દેવી, મોડું નથી કરવું. રેડી? એટલે એમાં એવું છે, સમય જાજો નો, વિડીયાને લિમિટેડ વીડિયો હોય ને, એટલે એમાં એવું છે કે પ્રત્યેક ખેલાડીને એક એક વાર એક એક મિનિટનો જ મોકો આપી છે. લાંબો વીડિયો બહુ ન કરવાનો, એટલે છ જણા છે તોય છ મિનિટ થઈ જાય. અને આપણા નિયમ અનુસાર વીડિયો આપણે પાંચથી છ મિનિટનો જ કરવી છે, મોડું નથી કરવું. રમવાની લોકોને મજા આવે છે ને આપણે એ આનંદ કરવીને. તમે હજી ફરીવાર નવા આવ્યા છો ચેનલનું તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દો. ભલે અધવચ્ચેથી તો અધવચ્ચે છે, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી છે ને ધુંગાભાઈને બનાવી દીધા છે મારવા માટે તૈયાર. પટિયા રાજા તૈયાર થઈ ગયા. હાલો ભાઈ, તૈયાર છે, જવા દો. હાલો.
ઈ પટિયા નથી, હનુમાન દાદા છે. આ ડુંગર હાલ ડુંગર એ હાથ એ હાથ આ તો માર ડાયલોગ.
સોરી કરતા હે વો સાલા. ફાઇનલી છે ને ચેલેન્જિંગ વિડીયો છે ને હવે થોડોક એન્ડ તરફ લઈ જવાનો છે. એમાં એવું છે કે આ બધાના મોઢા જોઈ લો, થાકી ગયા છે હવે છે ને.
મોઢું જોઈ.
જો આ ભાઈ, જો આ ગોરે ગોરે મુખડા રહ્યા ને, આ ભાઈ લાગી ગયા, એને વધારે થોડુંક લાગ્યું, બાકી બધા એને તો ઓછો વાંધો એવો. સરસ મજાની ચેલેન્જિંગ વિડીયો. ચેલેન્જ બેલેન્સ ન હોય, નાના છોકરા હોય ને એને આનંદ કરવાનો હોય, પણ આમ તમને એમ લાગે ચેલેન્જ એવું એટલું બધું કંઈ ખાસ ઓલું ન હોય, પણ આનંદ કરવાનો. અને એમાં છે વિજેતા કોણ થયું ખબર છે? અમારે આ ભાઈ ગોહેલ પ્રિન્સ છે ને, એ વિજેતા થઈ ગયા છે અમારે અત્યારે હાલ, કારણ કે ઝાઝો કબજો એમણે કરી લીધો હતો આ માર ઓલામાં. માની મજા આવી ટેણીયાઓ તમને બધાને? તો આપણે આપણા વિડીયોના નિયમ અનુસાર શું કહેવાનું છે?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ચીકુ વ્લોગને.
તો બધા એનો હર્ષ ઉલ્લાસ જળવાય રહે. સરસ મજાનો ચેલેન્જિંગ વિડીયો કમ્પ્લીટ થઈ ગયો છે અને ફરી પાછા નવા વિડીયોની સાથે એમાં છે વિજેતા છે ને હજી ટૂંક જ સમયમાં અપકમિંગમાં તૈયાર રહેજો કે ભૂંગળા બટેકાની ચેલેન્જ લઈને ટૂંક સમયની વચ્ચે તમારી વચ્ચે ઉપલબ્ધ થવાનું છે. મારે વિજેતા છે એને થોડાક સમય માટે આપણે અટકાડી રાખશું, જ્યારે ભૂંગળા બટાકાની ચેલેન્જિંગ વિડીયો આવશે ને એ એમાં એ ગિફ્ટ ગિફ્ટ વગેરે આપણે કામ મજા જ ન આવે. ગિફ્ટ તો જોઈ જ, રમવાનો જ ઉત્સાહ તો જ રહે. એટલે ભૂંગળા બટાકાના ચેલેન્જિંગ વિડીયોમાં ગિફ્ટ એને મળી જાય પ્રિન્સને. ફાઇનલી હવે નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે ને ત્યાં સુધી જય દ્વારકાધીશ. મજા કરો, આનંદ કરો.